Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીના સૂચના બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે. મહિધરપુરા, લાલ ગેટ, ચોક બજાર પોલીસની સર્ચ ઓપરેશન શરૂ કર્યું. પરપ્રાંતીય કામદારોના ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવ્યા. પોલીસે સાત ટીમો બનાવીને કામગીરી કરવામાં આવી રહી છે. કોઈપણ બાંગ્લાદેશીઓ પકડાશે તો કાર્યવાહી કરવામાં આવશે. પીઆઈ, એસીપી, ડીસીપી કક્ષાના અધિકારીઓ સર્ચ ઓપરેશનમાં જોડાયા. ડીસીપી પિનાકિન પરમાર દ્વારા સર્ચ ઓપરેશન કરાયું. બાંગ્લાદેશીઓને પકડી પાડવા સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. સુરતના જ્વેલરી મેકિંગ, ડાયમંડ ઓફિસ સહિતની અલગ અલગ જગ્યાએ દરોડા પડાયા. બંગાળી કારીગરો પાસે આધાર કાર્ડના પુરાવા ચકાસવામાં આવ્યા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.